વિવિધ પ્રકારના રોગમાં મધને કઈ વસ્તુ સાથે લેવામાં આવે જેથી કરીને આપણે તે મધનો મેક્સિમમ લાભ લઈ શકીએ. તો આજના વિડીયોમાં આપણે વિસ્તારથી વાત કરીશું કે અલગ અલગ બીમારીથી પીડાતા લોકો માટે, અલગ અલગ સમસ્યાથી પીડાતા લોકો માટે મધ કઈ વસ્તુ સાથે મિક્સ કરવામાં આવે જેથી કરીને એનો મેક્સિમમ બેનિફિટ આપણે લઈ શકીએ. આ તમામ મુદ્દાઓ સાથે વિસ્તારથી ચર્ચા કરીશું આજના વિડીયોમાં. વર્તમાન સમયમાં વજન ઘટાડવા માટે લોકો એટલા બધા ગાંડા ગાંડા ઉપચારો કરે છે, વિવિધ પ્રકારના ટોનિકો લે છે, વિવિધ પ્રકારની દવાઓ લે છે અને એની ઘણી બધી આડઅસર તે લોકોને ભવિષ્યમાં ભોગવવી પડશે. તો જે કોઈ લોકો પોતાનું વજન ઘટાડવા ઈચ્છે છે એ લોકોએ શુદ્ધ મધ લઈ આવવાનું છે અને શુદ્ધ મધ કેવી રીતે મળી શકે આપણે ભૂતકાળમાં તેની વિશે વિસ્તારથી વાત કરી ગયા છે. તો જે લોકોએ પોતાનું વજન ઘટાડવું હોય તેવા લોકોએ મધનો આ પદ્ધતિ પ્રમાણે આવી રીતે ઉપયોગ કરવો. શું કરવાનું છે? તમારે 200 ગ્રામ જીરું લેવાનું છે, જે તમારા ઘરમાં જ છે. જીરુંને તમારે માત્ર શેકી નાખવાનું છે. શેકી નાખ્યા બાદ એ ઠંડુ થઈ જાય એટલે એને મિક્સરમાં પાવડર કરીને ડબ્બી ભરીને મૂકી દો. જે લોકો પોતાનું વજન ઘટાડવા ઈચ્છતા હોય તેવા લોકોએ એક ગ્લાસ સિમ્પલ માટલાનું પાણી લેવાનું છે. તેની અંદર એક ચમચી શેકેલા જીરુંનો પાવડર નાખવાનો છે. સ્વાદ પ્રમાણે તેમાં સંચળ નાખી શકાય, લીંબુ પણ નાખી શકાય. ગળપણના વિકલ્પ રૂપે શુદ્ધ જે મધ આપણી પાસે છે એ 3 થી 4 ચમચી મધ તે શરબતમાં નાખો, સારી રીતે એને મિક્સ કરો. બપોરના ભોજનના કલાક બે કલાક પહેલા અને સાંજના ભોજનના કલાક બે કલાક પહેલા આ મધનું શરબત 200 ml એટલે કે એક ગ્લાસ જો પીવામાં આવે તો વજન ઘટાડવા માટેના તમામ ઉપાયો એક તરફ અને આ જીરું, સંચળ, લીંબુ અને ગળપણ માટે મધનું સંયોજન કરેલું શરબત તમામ ઉપાયો કરતા આ શ્રેષ્ઠ ઉપાય આ છે. સૌથી મહત્વની વાત એ છે કે જે લોકો વજન ઘટાડવા માટે વિવિધ પ્રકારના ઉપાયો કરે છે એમાં લોકો જબરજસ્તી ભૂખના વેગને રોકે છે. એના કારણે વજન તો ઘટી જશે પરંતુ એનર્જી બિલકુલ નથી રહેતી, બિલકુલ ઉત્સાહ નથી રહેતો, શરીરમાં વીકનેસ અનુભવાય છે, જોઈન્ટ પેઇન થવા લાગે છે. આ જે દુર્ગુણો જે છે એ દૂર કરવાના તમામ ગુણો મધની અંદર છે. જ્યારે મધનું શરબત બનાવીને તમે પીશો ત્યારે એ તમારા શરીરમાં વેટને ઘટાડશે, એનર્જીને બિલકુલ નહીં ઘટાડે. તમે એટલી જ એનર્જી, એટલો જ ઉત્સાહ, એટલું જ તમે એનર્જીથી કામ કરી શકશો. સાથે સાથે તમારું વજન ઘટશે પણ તમારો ઉત્સાહ કે બળ નહીં ઘટે. તો જે કોઈ લોકોના શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ વધ્યું છે, જે કોઈ લોકો કોલેસ્ટ્રોલની લાંબા સમય સુધી દવાઓ લઈ રહ્યા છે, જે કોઈ લોકો કોલેસ્ટ્રોલ સંબંધિત તમામ સમસ્યાથી પીડાતા હોય તેવા લોકોએ મધનું સંયોજન અર્જુનની છાલના પાવડર સાથે કરવું જોઈએ. તેમને શું કરવાનું છે? એક ગ્લાસ પાણી લેવાનો છે. રાત્રે સૂતા પહેલા આ પાણીની અંદર એક ચમચી અર્જુનની છાલનો પાવડર નાખવાનો છે. પાણીને સારી રીતે ઉકાળો. પાણી એક ગ્લાસનું અડધો ગ્લાસ થઈ જાય એટલે કે 200 ml નું 100 ml થઈ જાય ત્યારે તમે તેને ઢાંકીને મૂકી દો. સવારે જ્યારે તમે ઉઠો ત્યારે એ પાણી બિલકુલ ઠંડુ થઈ ગયું હશે.
એ ઠંડા પાણીની અંદર 2 કે 3 ચમચી શુદ્ધ મધને તમે નાખી દો અને એ પાણી તમે સરસ શરબતની જેમ પી જાઓ. આ પાણી તમે પીશો એટલે 2 કે 2.5 કલાક તમારે ભોજનમાં કશી જ વસ્તુ લેવાની નથી. તો જે કોઈ લોકોના શરીર અંદર કોલેસ્ટ્રોલ વધારે આવ્યું છે, ટ્રાઇગ્લિસરાઇડ જેવું ખરાબ કોલેસ્ટ્રોલ વધ્યું છે, તેવા લોકો દવાની સાથે સાથે જો આ અર્જુનની છાલનું સંયોજન શુદ્ધ મધ સાથે કરશે તો તમારા શરીરની અંદર વધેલા કોલેસ્ટ્રોલને ઓછું કરવા માટે ટેબ્લેટ કે દવા જેટલું જ કોઈ કાર્ય કરશે તો અર્જુનની છાલનું મધ સાથેનું સંયોજિત કરેલું આ શરબત કરશે. જે કોઈ લોકોને હૃદય રોગનો હુમલો આવ્યો છે, જે કોઈ લોકોને બાયપાસ સર્જરી કરાવી હોય, એન્જિયોપ્લાસ્ટી કરાવી હોય, આવા તમામ લોકો કે જે લોકોને નળીઓ બ્લોકેજ આવી છે એને દૂર કરવું હોય ત્યારે હૃદય રોગ સંબંધિત સમસ્યાથી પીડાતા લોકોએ શું કરવું જોઈએ? આદુનો રસ લેવાનો છે 100 ગ્રામ, લસણનો રસ લેવાનો છે 100 ગ્રામ, લીંબુનો રસ લેવાનો છે 100 ગ્રામ, તેની અંદર એપલ વિનેગર નાખવાનું છે 100 ગ્રામ. ફરીથી રિપીટ કરીએ છીએ, આદુનો રસ લેવાનો છે 100 ગ્રામ, લસણનો રસ લેવાનો છે 100 ગ્રામ, લીંબુનો રસ લેવાનો છે 100 ગ્રામ, એપલ વિનેગર સફરજનનો સરકો નાખવાનો છે તેની અંદર 100 ગ્રામ. આ બધી વસ્તુને તમે મિક્સ કરશો એટલે 400 ગ્રામ થશે. આ 400 ગ્રામ વસ્તુને તમે ધીમા તાપે ઉકાળો, સારી રીતે ઉકળી જાય પછી એને ઠંડુ પડવા દો. એ બિલકુલ ઠંડુ પડી જાય પછી તેનું વજન કરો. એ જેટલું એનું વજન થશે, જેમ કે ઉકળશે એટલે વજન ઘટવાનું છે. માનો કે 400 ગ્રામ હતું, પછી એ 300 ગ્રામ થઈ ગયું, 350 ગ્રામ થઈ ગયું. એ બિલકુલ ઠંડુ પડી જાય પછી તેનું વજન કરો અને જેટલું તેનું વજન થયું છે તેટલું જ વજનનું તેની અંદર તમે મધ નાખી દો. તેને સારી રીતે તમે મિક્સ કરીને કાચની કોઈ બોટલમાં ભરીને મૂકી દો. આ રેસીપી ઘણી વખતે તમે બધાએ સાંભળી પણ હશે, ડોક્ટરો પણ હવે સજેસ્ટ કરે છે. આ રેસીપીની ઘણી બધી મેડિસિનો પણ બજારમાં વેચાતી થઈ ગઈ છે. ખૂબ સરળ મેડિસિન છે. તમારે માત્ર આદુ, લસણ, લીંબુ ને એપલ સાઇડર વિનેગર લેવાનો છે. બસ એને ગરમ કરીને તે ઠંડુ પડી જાય તેટલા વજનનું બસ મધ નાખી દેવાનું છે. આ એક મેડિસિન તમે બનાવશો તો એ ક્યારે એક્સપાયર થતી નથી, લાંબા સમય સુધી એ સુરક્ષિત રહે છે. તો તમે વધારે ક્વોન્ટિટીમાં પણ બનાવી શકો. તો જે કોઈ લોકોને હૃદય રોગનો હુમલો આવ્યો છે, જે કોઈ લોકોએ એન્જિયોપ્લાસ્ટિક કરાવવી પડી છે, જે કોઈ લોકોને સ્ટેન્ટ મૂકવા પડ્યા છે, જે લોકોને બાયપાસ સર્જરી કરાવવી પડી છે, એવા લોકો માટે તેમની દવાની સાથે સાથે મધનો જો આવી રીતે ઉપયોગ કરવામાં આવે તો હૃદય રોગની સમસ્યાથી જે લોકો 6-6 મહિના, 8-8 મહિના સુધી સફર કરે છે તેવા લોકોએ ઓછા સમયમાં સાજા થઈ જવું હોય તો મધનો આવી રીતે ઉપયોગ એ લોકોએ જરૂર કરવો જોઈએ. તો જે કોઈ લોકોના ચહેરા ઉપર ખૂબ પિમ્પલ્સ થતા હોય તેવા લોકોએ મધનું કોમ્બિનેશન ત્રિફળા સાથે જો કરવામાં આવે તો ચહેરા ઉપર થતા પિમ્પલ્સને તમે ખૂબ સરળતાથી દૂર કરી શકો છો. તો જે કોઈ લોકોને ચહેરા ઉપર ખૂબ પિમ્પલ્સ થતા હોય, વારે વારે તેમાંથી પસ નીકળતો હોય અને એના કારણે ચહેરાની સુંદરતા નષ્ટ થતી હોય, આવા તમામ યુવાન યુવતે શું કરવું જોઈએ? એક ગ્લાસ પાણી લેવાનું છે, તેની અંદર 1 ચમચી ત્રિફળા પાવડર, બજારમાંથી કોઈ પણ સારી ફાર્મસીનો તમે લઈ શકો, ઘરે પણ બનાવી શકો. ત્રિફળા પાવડરમાં શું હોય છે? 100 ગ્રામ આમળા, 100 ગ્રામ બહેડા, 100 ગ્રામ હરડે, ત્રણેય વસ્તુ તમે સમાન માત્રામાં લેશો, ત્રણ ફળોનું મિશ્રણ એટલે ત્રિફળા. શું કરવાનું છે? એક ગ્લાસ પાણી લો, તેની અંદર 1 ચમચી ત્રિફળા પાવડર નાખો, પાણીને ઉકાળો. પાણીને એટલું ઉકાળો કે એક ગ્લાસનું અડધો ગ્લાસ થઈ જાય, 200 ગ્રામનું 100 ગ્રામ થઈ જાય. આ પાણીને ઠરવા દો, એ બિલકુલ રૂમ ટેમ્પરેચરનું થઈ જાય, બિલકુલ ઠરી જાય એટલે તેને ગાળી લો. અને આ 100 ગ્રામ પાણીની અંદર તમે 2 કે 3 ચમચી મધ નાખીને તેને મિક્સ કરી દો અને સવારના નાસ્તાના કલાક પછી, બપોરના ભોજનના કલાક 2 કલાક પછી, દિવસમાં 2 વખત જો ત્રિફળાનું સંયોજિત કરેલું પાણી મધ નાખીને જો લેવામાં આવે તો તમને પિમ્પલ્સ થવાના બિલકુલ બંધ થઈ જશે અથવા તો ખૂબ ઓછા થઈ શકે. શરદી, ઉધરસ, તાવ, કફ, જે લોકોને શ્વસન રોગ સંબંધિત બીમારી થાય છે, જે લોકો પંપ વગેરે લે છે, જે લોકોને શરદીને કારણે એલર્જી થાય છે, જે લોકો થોડા ધુવાડામાં જાય, થોડા ઠંડા વાતાવરણમાં જાય, થોડું પણ કોઈ પરફ્યુમ છાંટીને આવે તેવા લોકોને તમામ છીંકો આવવા લાગે છે. આવા તમામ શ્વસન રોગ સંબંધિત સમસ્યાથી પીડાતા લોકોએ મધનું કોમ્બિનેશન સૂંઠ અથવા તો શીતોપલાદી પાવડરથી કરવું જોઈએ. શું કરવાનું છે? એક વાટકી લઈ લો, તેની અંદર 1 કે 2 ચમચી મધ નાખવાનું છે, શુદ્ધ મધ નાખવાનું છે. તેની અંદર 1 ચમચીના ચોથા ભાગનું શીતોપલાદી ચૂર્ણ. શીતોપલાદી ચૂર્ણ જો તમને ન મળતું હોય તો 1 ચમચીના ચોથા ભાગની સૂંઠ પાવડર નાખવાનો છે. તેને સારી રીતે મિશ્રણ તૈયાર કરી દો અને જે મિશ્રણ તૈયાર થયું છે, સવારે, બપોરે, સાંજે જમ્યા બાદ જો માત્ર એને ચાટી જવામાં આવે, એના ઉપર થોડી માત્રામાં થોડું હુંફાળું પાણી પીવામાં આવે તો શ્વસન રોગ સંબંધિત બીમારી, શરદી, ઉધરસ, કફથી બીમારીથી પીડાતા લોકો માટે મધનું કોમ્બિનેશન સીતોપલાદી સૂંઠ સાથે જો સંયોજિત કરીને લેવામાં આવે તો શ્વાસ રોગની બીમારી, શરદી, ઉધરસ, કફની બીમારીમાંથી બચવા માટે મધનું આવી રીતે કોમ્બિનેશન ખૂબ મદદગાર સાબિત થાય. છઠ્ઠા નંબરનું મધનું કોમ્બિનેશન એટલે બાલ ચાતુર્ભદ્ર સાથેનું કોમ્બિનેશન. આપણે યુટ્યુબ ચેનલ દ્વારા ઘરે બનાવો ઉત્તમ ઔષધની વિડીયો સિરીઝમાં આપણે બાલ ચાતુર્ભદ્રની વાત કરી ગયા છે. તો બાલ ચાતુર્ભદ્ર ચૂર્ણ ઘરે કેવી રીતે બનાવવું જોઈએ તે જોવા માટે બાલ ચાતુર્ભદ્રનો વિડીયો આપ પૂરો વિસ્તારથી જોજો. તમારા ઘરની અંદર 6 મહિનાથી મોટા, 14 વર્ષથી નાના જેટલા પણ બાળકો છે, જો તમે ઈચ્છતા હોય કે તે બાળકોની રોગ પ્રતિરોધક શક્તિ સારી થાય, જો તમે ઈચ્છતા હોય કે વાયરલ સંબંધિત સમસ્યા બાળકોને ન સતાવે, આવા તમામ બાળકો માટે મધનું કોમ્બિનેશન બાલ ચાતુર્ભદ્ર ચૂર્ણ સાથે આ રીતે લેવું જોઈએ. શું કરવાનું છે? માત્ર એક ચણાના દાણા જેટલું, એક ચમચીના ચોથા ભાગનું, કંઈ ખબર ના પડે તો આઈસ્ક્રીમની નાની એવી જે ચમચી હોય છે તેટલું બાલ ચાતુર્ભદ્ર ચૂર્ણ લેવું, તેની અંદર 1 ચમચી મધ નાખીને તેનો પેસ્ટ તૈયાર કરવો. સવારે આ પેસ્ટ તમે બનાવશો, એ જ પેસ્ટમાંથી સવારે, બપોરે, સાંજે, રાત્રે બનાવવાનું માત્ર એક વખત છે. એ બાળકને તમે આપો 4 વખત. સવારે બનાવો, સાંજ સુધીમાં બાળકને આપી દો, બીજા દિવસે ફરીથી બનાવો અને ફરીથી આપો. તો મધનું કોમ્બિનેશન બાલ ચાતુર્ભદ્ર સાથે મિક્સ કરીને નાના બાળકોને અચૂક ખવડાવીએ.
જે કોઈ લોકોને આંખ સંબંધિત બીમારી હોય તેવા લોકોએ ત્રિફળા, ઘી અને મધનું સંયોજિત કરીને ટોનિક બનાવવામાં આવે તો આંખોની બીમારીથી બચવા માટે, જે લોકો આંખ પાસે ખૂબ વર્ક લે છે એવા લોકો માટે, જે લોકો લાંબા સમય સુધી કમ્પ્યુટર મોબાઈલનો ઉપયોગ કરે છે એવા લોકો માટે શું કરવાનું છે? અડધી ચમચી તમારે લેવાનો છે ત્રિફળાનો પાવડર, જે આપણે વાત કરી ગયા છે આમળા, હરડે અને બહેડા. અડધી ચમચી લેવાનો છે તમારે ત્રિફળા પાવડર, તેની અંદર 1 ચમચી મધ નાખવાનું છે અને 1/4 ચમચી, એક ચમચીના ચોથા ભાગનું ઘી નાખવાનું છે. યાદ રાખવાનું છે, અડધી ચમચી ત્રિફળા પાવડર, 1 ચમચી મધ અને અડધીની અડધી ચમચી ઘી. તમામ વસ્તુને તમે પેસ્ટ કરી દો. રાત્રે સૂતા પહેલા જે તમે ચાટી જશો એના પર થોડું હુંફાળું પાણી પી શકો, અથવા તો શુદ્ધ દૂધ તમને મળી જતું હોય, ગાયનું દૂધ તમને મળી જતું હોય તો આ રીતે ત્રિફળા, મધ અને ઘીનું સંયોજિત કરેલું પેસ્ટ દૂધ સાથે અથવા તો ઘી સાથે લેવામાં આવે તો આંખો માટે દુનિયાનું બેસ્ટ કોઈ ટોનિક બનતું હોય તો આ છે. ડાયાબિટીસના પેશન્ટો માટે પણ મધ એક શ્રેષ્ઠ મેડિસિનનું કાર્ય કરે છે. આપણે તુરંત સાંભળીને આશ્ચર્ય થાય કે મધ તો ગળ્યું હોય, ડાયાબિટીસ વાળા કેવી રીતે ખાઈ શકે? આમાં ઈશ્વરની જ આપણા ઉપર કૃપા છે. દુનિયાની અંદર એક જ એવી વસ્તુ એ છે કે જે સ્વાદમાં ગળી છે પરંતુ ગુણમાં તુરી છે, એ એટલે મધ. મધ ભલે સ્વાદે ગળ્યું લાગતું હોય પરંતુ તે ગુણમાં તુરું છે. તો ડાયાબિટીસના તમામ પેશન્ટો પણ મધ લઈ શકે, પરંતુ આમળાના પાવડરના સંયોજન સાથે. શું કરવાનું છે? 1 ચમચી મધ લઈ લો, 1 ચમચી તેની અંદર આમળાનો પાવડર મિક્સ કરીને પેસ્ટ તૈયાર કરી દો. આ પેસ્ટ સવાર સવારમાં તમે ચાટી જાઓ, તેના ઉપર થોડું હુંફાળું પાણી પીવો, કલાક દોઢ કલાક સુધી ના ખાઓ તો ડાયાબિટીસ પેશન્ટો માટે આવી રીતે મધ અને આમળાનું સંયોજિત કરેલી મેડિસિન શ્રેષ્ઠ રીતે ડાયાબિટીસથી બચવા માટે મદદગાર સાબિત થાય છે. ઉનાળાના દિવસોમાં જો તમને દેશી ગુલાબ મળી જતા હોય તો મધનું ગુલકંદ પણ ઘરે બનાવી શકાય. ભૂતકાળમાં મધનું ગુલકંદ કેવી રીતે બનાવવું જોઈએ આપણે વિસ્તારથી વાત કરી ચૂક્યા છે. તો જેવી રીતે તમે તડખા છાયાનું અથાણું બનાવો છો તેવી જ રીતે 1 કિલો જો તમારી પાસે દેશી ગુલાબની પાંદડી હોય તેની અંદર 2 કિલો મધ નાખો, તેને સારી રીતે મિક્સ કરીને તડકામાં મૂકી દો અને આવી રીતે જ્યારે મધનું ગુલકંદ બનશે ત્યારે તમામ પ્રકૃતિના લોકોને તો જો તમે પાનમાં નાખીને ખાવા ખવડાવશો તો પાચન શક્તિ વધારશે, લોહીને શુદ્ધ કરશે, પિત્ત સંબંધિત જે કંઈ સમસ્યાઓ છે એનાથી બચવા માટે એ ખૂબ મદદગાર સાબિત થશે. નાની નાની ઉંમરે જે કોઈ લોકોના વાળ સફેદ થઈ જાય છે, વાળ ખરે છે, આંખ સંબંધિત સમસ્યાઓ સર્જાવે છે, આંખ નીચે જે ડાર્ક સર્કલ થયા છે, લીવર સંબંધિત સમસ્યાથી જે લોકો પીડાય છે, આવી તમામ સમસ્યાથી બચવું હોય તો ગ્રીષ્મ ઋતુમાં મધ અને દેશી ગુલાબનું ગુલકંદ પણ તમે ઘરે બનાવી શકો. તો શુદ્ધ મધમાં આટલા બધા ફાયદા હોવાના કારણે પ્રત્યેક પરિવારોએ અલગ અલગ બીમારીમાંથી બચવા માટે મધનું જે જે વસ્તુ સાથે આપણે સંયોજિત કરવાની વાત કરી એવી રીતે ઘરે જ આ બધી વસ્તુ બનાવીને તેનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને પ્રત્યેક પરિવાર લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહી શકે. સૌને જય હિન્દ, વંદે માતરમ.